પાદરા તાલુકા પંચાયતમાં યોજાયેલી સામાન્ય સભા તોફાની બની. આજે પાદરા તાલુકા પંચાયતમાં યોજાયેલી સામાન્ય સભા તોફાની બની હતી. કેટલાક તાલુકા પંચાયતના સદસ્યોએ નારાજગી વ્યક્ત કરતા ભારે હોબાળો મચાવ્યો હતો. જો કે ભારે હોબાળા વચ્ચે પાદરા પોલીસ ઇન્સ્પેક્ટર ચારણ સાહેબ અને પોલીસ સ્ટાફ પણ દોડી આવ્યા હતા. બીજી તરફ કોંગ્રેસના સભ્યોએ તાલુકા પંચાયતના પ્રમુખ અને ટીડીઓ સહિતના લોકો સામે ગંભીર આક્ષેપ કર્યા હતા અને માત્ર સત્તાધારી પક્ષના લોકોને જ વિકાસની ગ્રાન્ટો આપતા હોવાના આક્ષેપ સાથે ભારે હોબાળો મચાવ્યો હતો. જો કે આ સમગ્ર સામાન્ય સભામાં એસટી વિભાગની અપૂરતી વ્યવસ્થાથી પણ તાલુકા પંચાયતના સભ્યોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. મુજપુર તાલુકા પંચાયતના સદસ્યના પતિએ તો ચાલુ સભામાં જ આત્મવિલોપનની ચીમકી પણ આપી દીધી હતી અને કહ્યું હતું કે મુજપુર તાલુકા પંચાયતના વિસ્તારમાં તાલુકા પંચાયત દ્વારા અન્યાય કરવામાં આવે છે અને કોઈ પણ પ્રકારની ગ્રાન્ટ આપવામાં આવતી નથી, તેથી આ મિટિંગને તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે અને થોડા દિવસો બાદ ફરી મિટિંગનું આયોજન કરવામાં આવે. જો આ પ્રકારનું કામ કરવામાં નહીં આવે તો તેઓ પોતે આત્મવિલોપન કરશે તેવું પણ જણાવ્યું હતું. બીજી તરફ ચોકારીના ભાજપના તાલુકા પંચાયત સદસ્યના પતિએ પણ ગંભીર આક્ષેપ કર્યા હતા અને ચોકારી તાલુકા પંચાયતને અન્યાય થયો હોય તે બાબતની વાત કરી હતી. સમગ્ર સભા દરમિયાન ભારે ગરમાગરમી જોવા મળી હતી. તાલુકા પંચાયત વિરોધ પક્ષના નેતા હાર્દિક પટેલે પણ ગંભીર આક્ષેપ કર્યા હતા અને કહ્યું હતું કે તાલુકા પંચાયતના સભ્યો સાથે અન્યાય કરવામાં આવે છે, તેથી આયોજન ફરી કરવામાં આવે અને બધાને એક સરખી ગ્રાન્ટ આપવામાં આવે. જો કે સમગ્ર મામલે પાદરા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ લોમેશ પંડ્યાએ જણાવ્યું હતું કે પાદરા તાલુકા પંચાયતની તમામ સીટો પર તમામ સભ્યોને સરખી ગ્રાન્ટ આપવાનું આયોજન કરવામાં આવશે, કોઈ પણ સભ્યો સાથે અન્યાય કે પક્ષપાત કરવામાં નહીં આવે તે પ્રકારનું નિવેદન લોમેશ પંડ્યાએ આપ્યું હતું.
ભાઈ, આ એવું છે, અમારી ગ્રાન્ટો આજે ત્રણ ત્રણ વર્ષથી આ લોકો જે ન- ન- નદી કિનારો છે ઢાઢર, એ બાજુ આ ગ્રાન્ટો લઈ જાય છે. અમને એક બી ગ્રાન્ટ આપી નહીં અત્યાર લગી. દોઢ લાખની ગ્રાન્ટો આપી છે. આ લોકો અંદર વહીવટ એવો કરે છે, તદ્દન તદ્દન ખોટો ને ખોટો, દર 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 બધું ચલવા છે. હું આત્માવિલોપન, મને ગ્રાન્ટો નહીં મળે તો હું આત્માવિલોપન સો ટકા કરવાનો. મને અત્યાર લગીન ગ્રાન્ટ ખાલી અત્યારે એક વર્ષ લગીન દોઢ લાખની ગ્રાન્ટ મળી છે. આ મને ગ્રાન્ટો નહીં મળે તો હું આત્માવિલોપન સો ટકા કરે, એની જવાબદારી ટીડીઓ રહે છે, પ્રમુખ રહે છે અને આ જે બાકીના જે સભ્યો છે એ રહે છે અને કારોબારી ચેરમેન રહે છે. હું એમને છાતી ઠોકીને કહું છું, હું આત્મા જો મને ગ્રાન્ટો નહીં મળે તો હું અહીંયા જ મરી જઈશ. સો ટકા મરવાનો જ છે. આજે આત્માવિલોપન કરવાનો જ છે, ટીડીઓની ઓફિસમાં નહીં તો પ્રમુખની ઓફિસમાં, સો ટકા.
હું તાલુકા પંચાયત મારા ઘેરથી છે, બરાબર છે? મુજપુર મુજપુર તાલુકા પંચાયત સદસ્ય રમેશભાઈ. મને આજે ચાર દિવસ, આજે આવજો, કાલે આવજો, એ રીતે હજુ એક દોઢ વર્ષથી ગ્રાન્ટ આપી નહીં આ લોકોએ.
આજે પાદરા તાલુકા તાલુકા પંચાયતમાં સામાન્ય સભા હોવા કારણે આજે અમે આજરોજ પાદરા મુકામે આવ્યા હતા, પાદરા કચેરીએ, તાલુકા કચેરીએ. હવે એમાં એકવીસ બાવીસ, ત્રેવીસ ચોવીસ નાના પદની વીસ ટકાની ગ્રાન્ટ આજે પ્રમુખ, ઉપપ્રમુખ અને એમના બીજા જે બે ત્રણ સભ્યો છે તાલુકાના, એમની ગામમાં જ બધી ગ્રાન્ટો ફાળવી દીધી. આજે છવ્વીએ છવ્વીસ તાલુકા પંચાયતમાં જે ગામોમાં પૈસા ગ્રાન્ટ નથી આવતી એવા ગામોમાં વંચિત રાખ્યા અને એમને પોત પોતપોતાન પોતપોતાની રીતે આ ગ્રાન્ટનો વેપલો કર્યો હોય ને એવું મને લાગે છે. તાલુકા વિકાસ અધિકારી અને આ બધાએ પોતપોતાની રીતે આયોજન કર્યું છે. આમાં નથી કોઈને તાલુકા પંચાયતને એમને તાલુકા પંચાયતમાં કોઈને જાહેર નહીં કર્યું અને આવીને આવી અમે સખત વિરોધ કર્યો છે અને અમે ફરીવાર આ મિટિંગ બોલાવે અને ફરીવાર આયોજન કરે એ સંદર્ભે અમે તાલુકા પંચાયતની ટીડીઓને જણાવ્યું છે.
આજ રોજ પાદરા તાલુકા પંચાયતની સામાન્ય સભા મળી હતી. એમાં થોડુંક અમારા મિત્રોને ખટરાગ થોડોક થયો હતો ગ્રાન્ટ બાબતે, પણ કોંગ્રેસનું હોય કે ભાજપના હોય, પણ મન દુઃખ થયું હતું, એનું મન દુઃખ અમે સમાધાન કરી અને એક વચ્ચેનો રસ્તો કાઢી અને દરેકને મન ઉત્સાહ કરી અને કાર્ય અમારું પૂરું કર્યું.
કોંગ્રેસના આક્ષેપ છે કે માત્ર ભાજપ તરફ જ ગ્રાન્ટ ગઈ છે.
ના ના, આજે કોંગ્રેસના કોઈ પણ તમે પંચાયતના સદસ્યને પૂછશો તો આજે એવું કહેશે કે ભાઈ જે કર્યું છે એ સારું કર્યું છે અને સારા માટે કર્યું છે અમારે.
આક્રોશ કેમ હતો આટલો?
એ થોડું મનને એવું મન દુઃખ થઈ ગયું હતું એમને કે ભાઈ આ અમને અપાઈ ગયું છે અને આ અમને અપાઈ ગયું છે એવું, પણ એ ખરેખર એવું નહોતું. થોડુંક લખવામાં તકલીફ પડી હતી એટલે આ આમથી આમ થયું હતું, પણ એ બતાવી દીધું અમે અને જોઈ લો, એટલે એ લોકો સમજી ગયા અને પછી કહ્યું કે ચાલો બરોબર છે, મિટિંગ આપણી પાસ કે અત્યારની તારીખે.